ગુજરાતમાં ગઈકાલનો દિવસ ગોઝારો સાબિત થયો, કારણ કે 5 અકસ્માતમાં 14 લોકોના મોતથી હાહાકાર મચી ગયો. ગઈકાલે ખબર આવી કે વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે પર નડિયાદ નજીક કાર અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ટેકનિકલ ખામીને કારણે મહારાષ્ટ્ર પાર્સિંગનું ટ્રેલર હાઈવેની ડાબી સાઈડમાં પાર્ક હતું, ત્યારે પૂરપાટ ઝડપે વડોદરાથી અમદાવાદ જતી અર્ટિગા કાર ટ્રેલરની પાછળની સાઈડ અથડાતા અકસ્માત થયો. અકસ્માત એટલો ગંભીર હતો કે 10 લોકોના મોત થયા હતા અને કારમાંથી મૃતદેહો બહાર કાઢવા ક્રેનની મદદ લેવાઈ હતી. અકસ્માતમાં 8 લોકોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે 2 ઇજાગ્રસ્તોનું સારવાર દરમિયાન મોત થયું. પોલીસ અનુસાર અકસ્માતવાળી અર્ટિગા કાર એ અમદાવાદ પાર્સિંગની છે. પોલીસે હાલ તો મૃતકોના પરિવારનો સંપર્ક અને કાયદાકીય કાર્યવાહી માટે અલગ અલગ ટીમ બનાવી છે. આ ઉપરાંત કાંકરેજના બુકોલી બસ સ્ટેન્ડ નજીક એક અકસ્માત સર્જાયો. એસટી બસ અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં 4 લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમને હોસ્પિટલ ખસેડાયા હતા. આ ઉપરાંત દ્વારકા પોરબંદર હાઈવે પર રોંગ સાઈડમાં આવતી કારે બાઇકને અડફેટે લેતા બેના ઘટના સ્થળે જ મોત થયા. કલ્યાણપુરના બાયપાસ રોડ પર આ અકસ્માત સર્જાયો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.